રાજકોટ જિલ્લાના ધોરાજીના સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ખાસો ઘસારો જોવા મળ્યો. હાલ છેલ્લા ઘણા સમયથી ક્યારેક ધુમ્મસ વાતાવરણ, તો ક્યારેક ફૂલ ઠંડીનું વાતાવરણ, તો ક્યારેક અતિશય ગરમી, તો ક્યારેક વરસાદ, આમ રોજે રોજ વાતાવરણમાં ફેરફાર અને ડબલ ઋતુ હોવાને કારણે ઠેર ઠેર બીમારીઓ પણ વધી રહી છે. ત્યારે ધોરાજીમાં પણ સરકારી હોસ્પિટલમાં તાવ, ઉધરસ, ખાંસી, ઝાડા જેવી અનેક બીમારીઓની ફરિયાદને લઈ દર્દીઓને હોસ્પિટલે પોતાની તબિયતની ફરિયાદ લઈને ધોરાજી હોસ્પિટલમાં આવી રહ્યા છે. ત્યારે હોસ્પિટલમાં ડબલ ઋતુને કારણે રોજ બરોજ કરતા હમણાં દર્દીઓનો ઘસારો વધુ જોવા મળ્યો છે અને દાખલ દર્દીઓ પણ જોવા મળ્યા છે. હાલ 400થી 500થી દર્દીઓની ઓપીડી જોવાય છે.
Doctor Rajbera, medical officer, government hospital, Dhoraji. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે દર્દીઓની સંખ્યામાં થોડો ઘસારો જોવા મળી રહ્યો છે. રોજની એવરેજ જોઈએ તો 500થી 600ની ઓપીડી રહે છે, જેનું મુખ્ય કારણ મેઇન ઋતુ, રાતના સમયે થોડી ઠંડી અને દિવસના સમયે થોડી જે ગરમી રહે છે, જેથી વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારે સંખ્યા જોવા મળી રહી છે, જેમાં મોટાભાગે શરદી, ઉધરસ, તાવ, સૂકી ખાંસી, લાંબા સમયથી જે સૂકી ખાંસીની તકલીફો હોય, આ પ્રકારની ઓપીડીની સંખ્યા ખૂબ વધારે છે. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ લેબોરેટરી, જરૂરિયાત મુજબની દવાઓ, ઇન્જેક્શન એ બધું પૂરતી માત્રામાં અવેલેબલ છે.
સાહેબ, રોજના કેટલા કેસ અને મહિનાના કેટલા કેસ હતા?
રોજના એવરેજ ઓપીડી હાલના દિવસોમાં 500થી 600ની રહે છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.